મહાનગરપાલિકાના લિંબાયત મીઠી ખાડી તેમજ કુંભારિયા ગામ સહિતના વિવિધ વિસ્તારોમાં મેયર દક્ષેશ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ તેમજ ઝોનના અધિકારીઓની સાથે સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા.
સુરતમાં ભારે વરસાદના કારણે ખાડીપુરની સ્થિતિ વિકટ બની છે. ખાડીઓના પાણી બેક મારી રહ્યા છે, જેથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાંડેસરા વિસ્તારમાં રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે. પર્વત પાટિયા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું, જેમાં ગર્ભવતી મહિલાને પણ ફાયર બ્રિગેડ દ્વારા ઉગારવામાં આવી હતી. લિંબાયત વિસ્તારમાં ફાયર વિભાગની ટીમ દ્વારા અનેક લોકોને મદદ કરવામાં આવી રહી છે. પાલિકા કમિશનર દ્વારા મીઠી ખાડીની મુલાકાત લેવામાં આવી હતી. લિંબાયત મીઠી ખાડી તેમજ કુંભારિયા ગામ સહિતના વિવિધ વિસ્તારોમાં મેયર દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ તેમજ ઝોનના અધિકારીઓની સાથે સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા.
છેલ્લા 3 દિવસમાં સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આજે ઉપરવાસના વરસાદને કારણે જે બારડોલી, પલસાણા જે વિસ્તારમાં વરસાદ પડ્યો છે એ બધું જ પાણી ખાડી માર્ગે સુરતમાં પસાર થાય છે. તેના હિસાબે સુરતમાં પણ વરસાદ શરૂ છે એટલે જે ખાડી માર્ગે જે ઉપરવાસનું પાણી આવે છે એટલે ખાડી 8.5 મીટરે જઈ રહી છે. સવારે જે નીચાણવાળા વિસ્તારના, અત્યારે કુંભારિયા વિસ્તારમાં અમે જે વ્યક્તિને રેસ્ક્યુ કરવા ગયા તો અમે રેસ્ક્યુ કરી દીધા છે. સ્પેશિયલ 300-400 માણસ પેલી બાજુ સોસાયટી છે એની માટે સ્પેશિયલ હોડી પણ મૂકી દીધી છે આવન જાવન માટે. જે નીચાણવાળા વિસ્તાર છે, આજે 4 વાગે ભરતીની પણ આગાહી છે, એટલે 4 વાગ્યા પછી જ્યારે પણ ખાડીનું પાણી ઉતરશે, નીચાણ વિસ્તારમાં અમે હેન્ડપંપની વ્યવસ્થા 3-3, 4-4 જગ્યાએ મૂકી દીધા છે. એટલે જેવું ખાડીનું પાણી ઉતરશે એ હેન્ડપંપના માર્ગે અમે ખાડીમાં એ પાણીને ડાયવર્ટ કરશું. એટલે આવનાર રાતના સમયમાં નીચાણ વિસ્તારમાં અમને સૌને આશા છે કે પાણી ઉતરી જશે. અમે અહીંયાથી 35 લોકોને રેસ્ક્યુ કર્યા છે. એક નિવાસી શાળા છે ત્યાં 25 છોકરાઓ નિવાસી કર્યા છે. એટલે 2 જગ્યાએ અમારે રેસ્ક્યુ કરવા પડ્યા છે.
ફાયર વિભાગને બોટ વધારવા માટે સૂચના આપવામાં આવી હતી. ઉંમરલાયક વૃદ્ધોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. લિંબાયત વિસ્તારમાં હાલ ભારે તારાજી સર્જાઈ છે. ખાડીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે, સાથે જ ઘરમાં પણ ઘૂસી ગયા છે. પાણી ભરાયેલા વિસ્તારમાં ફાયર બ્રિગેડ દ્વારા બોટ વડે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ગીતાનગર પર્વત ગામમાં ગર્ભવતી મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગ દ્વારા મહિલાને બોટમાં બેસાડી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ખાડીઓનું લેવલ વધતા અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાનું શરૂ થયું છે. વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે.
યોગી ચોક વિસ્તારમાં ખાડીપુર આવ્યા છે. ખાડીનું લેવલ વધતા મહાવીર ચોકથી કિરણ ચોક રોડ તળાવ જેવી સ્થિતિમાં પરિવર્તિત થઈ ગયા છે. આખા રોડ પર કમરડૂબ પાણી ભરાયા છે. આસપાસની દુકાનોમાં ખાડીના પાણી ઘૂસ્યા છે. વાહન ચાલકોના વાહનો રસ્તા પર બંધ પડી જતા હાલાકીની સ્થિતિ સર્જાઈ છે. સુરત જિલ્લામાં પડી રહેલ અનરાધાર વરસાદના પરિણામે જનજીવન પર માઠી અસર પહોંચી છે.